દમ કરે. જીવ જેમ જેમ છૂટવાના ઉદમ કરે, એમ એમ ડબલ બંધા તો જા, આપ બડે છૂટે નહીં, એ છોડાવે સદગુરુ. ખરેખર આ જગતની અંદર કે જે પ્રાણી એ એક જ દોરડે બંધાય છે, એક જ ખીલે બંધાય છે. અને ખરેખર ગમે તેટલું મારકનું ઢોર હોય, કોઈ બી પ્રાણી હોય, બળદ હોય, ગમે તેટલો મારકનો હોય, ગમે તેટલો તોફાની હોય, તો એને એક જ દોરડે બાંધવામાં આવે છે અને એક જ ખીલે કદી. પણ આ મનુષ્યનો દેહ મળ્યા પછી મનુષ્ય પોચ વિષયના દોયડે બંધાયેલો છે બાપ. કોણ છોડાવે બાપ? હે શબ્દ, રૂપ, રસ, સ્પર્શ ને ગંધ, પંચ વિષયો જે પડ્યા છે, પંચ વિષયોની અંદર માનવ શરીર ખલાસ કરી નાખે છે બાપ. ખરેખર માનવ શરીર ખલાસ કરી નાખે છે. એટલે ખરેખર અનમોલી જેને શરીર મળ્યું હોય તો આ શરીરની કિંમત ઘણી બધી કરી લેવા જેવી છે. અને આ શરીરે ખરેખર જગતનો કર્તા કુદરત પરમાત્મા ખરેખર એને પણ નિરખવા જેવો છે. એટલે હવે આપણે સંતવાણીના પ્રોગ્રામ બાજુ જઈશું. કાયા કાચની પોતળી, કાયા કાચની પોતળી, એ ઠબકે તૂટી જાય, રામના નામથી મડી લ્યો એ પાર ઉતરી જાય. બાપ ખરેખર જે અંત ઘડીની અંદર કદીક આ શરીર છોડવાનું થાય ત્યારે બાપ કાજી મનદાસ શું આપણને ભલામણ કરે છે? એ છોડી મત યારે મને, એજી એકલી વનજારા વાલો, હે મિલી મત જારે તારા દેશ વણઝારા, હોજી હો વણઝારા વાલમ જી હો વણઝારા, જી હો વણઝારા વાલમ જી હો વણઝારા. જય હો. એ વણઝારા, એ જોડી મત જારે મને એકલી વણઝારા, ઓ વણઝારા, જી હો વણઝારા. હે વાલા મૂકી મત જારે તાર દે, જી હો વણઝારા વાલમ જી હો વણઝારા, જી હો વણઝારા વાલમ જી હો વણઝારા. જય હો. કાયા તે કાચની પૂતળી વણઝારા, ઓ વણઝારા જીઓ રામ રાયા. આ કાયાને તૂટતા નહીં લાગે વાર રે વણઝારા. બાવ સંત મહાપુરુષ કાજીમન દાસ એમ કહે છે કે કાયા કાચની પૂતળી, આ કાયાને તૂટતા નહીં લાગે વાર. હે, કોણ જાણે ખરેખર પરમ કૃપાળુ પરમાત્મા જે કોટી જીવોના તારણહાર, જગતના કરતા કુદરત, મનુષ્યનો દેહ આપ્યા પછી ખરેખર માનવ મનુષ્યના દેહ મળ્યા પછી જ્યારે તે દિવસ યાદ કરો કે જ્યારે ગર્ભની અંદર ઉતા મસ્તકે જ્યારે લટક્યા હોય બાપ, જ્યાં જઠરા અગ્નિ બળબડ બળતી હોય ત્યારે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે ભગવાન, ખરેખર તું મને અહીંયાથી બહાર કાઢ, બહાર કાઢ. કે જ્યાં માનવ શરીરની સર્જના થાય, એક બાજુ સર્જન થાય, એક બાજુ બળબડતી અગ્નિ જઠરા અગ્નિની અંદર માના ગર્ભની અંદર હોય, તારે બાપ કે જેની વેદના કેટલી થતી હશે બાપ. એટલે માને ઠપકો સંતો શું કરે છે? એ જનની જને તો ત્રણ નર જન જય, એ જનની જને તો ત્રણ નર જન જે, દાતા ભગત કે સોર, નહીતર રે જેવાજની તારું મત ગુમાવીશ. સંતો મહાપુરુષો એમ કે કે માને કે ખરેખર માં ભારત દેશની માં એટલે બાપ આ ભારત દેશની અંદર બાપ છત્રપતિ શિવાજી, રાણી લક્ષ્મીબાઈ, હે સ્વામી વિવેકાનંદ જેવા મહાપુરુષો ભારત દેશની અંદર થઈ ગયા બાપ. આજે આપણો સમાજ બાપ ખરેખર વ્યસનની અંદર બાપ જે બાપ પતન તરફ જઈ ગયો છે બાપ. હે ખરેખર માનવનો દેહ મળ્યા પછી મનુષ્ય બનીને જીવન જીવવું એ ઉત્તમ છે બાપ, નહીતર સંતો શું કહે બાપ? મોક્ષનું દ્વારે તો હે મન ખાતે કહીએ, એવું સમજીને આપણ એ ગુરુના ચરણોમાં જઈએ, ભવનો વૈભાગ હે. મનુષ્યનું દેહ એટલે મોક્ષનું દ્વાર. મોક્ષનું દ્વાર એટલે કેવું કે એક આવડો મોટો રાજમહેલ હતો અને સોફેર મહેલની સોફેર કોટ હતો, કોટ. એટલે એ કોટની અંદર એક વ્યક્તિ કે જે આંખે દેખાતું નતું એવો એ વ્યક્તિ કોટની અંદર જાય છે અને એ મહેલની અંદર જ્યાં પછી તેના સિપાહીઓએ કીધું કે અમે કોઈ નવરા નથી અને તમારે બહાર નીકળવું હોય તો તમને આ કોટ પકડાઈ દઈએ, એટલે કોટે હાથ રાખવાનો, જ્યાં બાખું આવે એ નીકળી જવાનું. એટલે ખરેખર પરમ કૃપાળુ પરમાત્માએ જેને આંખ નથી આપી એવા મહાપુરુષોને આધાર લેવો પડ્યો અને એ કોટે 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 ઓમ કરીને ગોર સફે રેડવા જાય અને જેવો જ દરવાજો આવે એવો જ કોટે હાથ ખટચી જાય, ખંજવાળ લાગી જાય કે અઈ કઈડ્યું કશું, કઈ કઈડ્યું એમ કરીને બાપ ખંજવાળની અંદર હાથ જતો રહે, કોટ પાર પડી જાય, દરવાજો જે હતો એ પાર પડી જાય, કેમ કે હેડવાનું ચાલુ અને હાથ પણ હટાઈ લીધેલું એટલે બાપ જે દરવાજો ચૂકી જવાય છે.
એ દરવાજો ચૂકી ગયા પછી બાપ ખરેખર આમ ફરીને જાય એમ દસ પંદર વાટા માર્યા ને જ્યારે બતાડવા વાળા ભાઈને એમ કહે કે ભાઈ તે મને અલગ રસ્તો બતાડ્યો, અહીંયા કઈ બાખું છે નહીં. તારે મહાપુરુષ એને જવાબ આપે છે કે જ્યાં બાખું હતું બસ એ આવીને તારે ખંજવાળ બધી ઉપડે હે. એમ બાપ ખરેખર વિચાર કરવાનો કે મનુષ્યના દેહે ઘણી બધી ખંજવાળો પડી હે. કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, માયા, ઈર્ષા, દેખાઈ આ બધી ખંજવાળો ઘણી બધી એ કોણ કાઢે બાપ? હે કોણ કાઢે આમાંથી બાપ? કોઈ સંત મળે તો ખરેખર કાઢે, બાકી જીવને બાપ ખરેખર આ પાર પેલી બોધી દેવા જેવી તારે. એ દૂધે ભરી તલાવડી વણઝારા, ઓ વણઝારા, જીહો વણઝારા, વાલમ વની મુતીડે બોધી લે હોને પાર રે વણઝારા, જીહો વણઝારા વાલમ જીહો વણઝારા, જીહો વણઝારા વાલમ જીહો વણઝારા. જય જય. એ કાજી મનદાસની વિનંતી વણઝારા, ઓ વણઝારા, જીહો વણઝારા, જીવ તો રોકાઈ જા આજની રાત ગયે વણઝારા. બાપ, કે જ્યારે કાયા પરથી જ્યારે જીવ નીકળવાનો થાય ત્યારે બાપ એને ઠપકો કરે કે હજુ ઘડીક રોકાઈ જા, ઘડીક રોકાઈ જા બાપ. હે કે ખરેખર આવું જીવન મળ્યા પછી ખરેખર આમ તો મરવાનું કોઈને ગમે જ ના, ખરેખર આમ તો જીવાનું બધાને સારું લાગે કે પણ સંતો શું કહે? એ જી જીવાની આશા એ જ ડુંગર જેટલી રે મરણ પગલો ની મોય, એ જ ભૂલો માન ભમરા તો ક્યાં ભમ્યો રે, હે મરણ પગલો ની મોય, એ ભૂલો માન ભમરા તો ક્યાં ભમ્યો રે. હે બાપ, કે જેમ જેમ આપણને એવું થાય કે મનુષ્યનો દેહ મળ્યા પછી આપણે એક વર્ષના, બે વર્ષના, ત્રણ વર્ષના, ચાર વર્ષના એમ થઈએ છીએ, પણ બાપ ખરેખર દિવસે ને દિવસે મૃત્યુના નજીક આપણે જઈ રહ્યા છે બાપ. કોણ જાણે કાળ ક્યારે ઝપાટો મારે બાપ. હે કે મનુષ્યનો દેહ બાપ કે ઓરવા લાયક વસ્તુ ઓરાઈ જાય તો બજાર બંધ થાય તો ચાલે, પણ ઓરવા લાયક વસ્તુ ઓરાય ના ને તો બાપ દુઃખ થાય. એક ભાઈ ઘેરથી મહેમાન આયેલા કરિયાણું લેવા બજારની અંદર ગયા અને બે ત્રણ મિત્રો મળ્યા એટલે બેઠા અને બે ત્રણ ઘરની વાત કરી અને લગભગ સવારના દસ વાગ્યાના જિલ્લાને લગભગ ખરેખર હોજના સાત આઠ વાગ્યા લગીન બસ વાતો જ છોલ્યો, ફઈ બજાર બંધ થઈ ગઈ બાપ. હા, ગણોનું આમ જ પૂરું થઈ જાય, વાતમ ને વાતમ પૂરું થઈ જાય બાપ. હે હે સંતોએ કીધું કે વાતો કરે તો મારા રામની, બીજી વાતો ન કરીએ બાપ. હે જિસકા મુખ મેં રામ કા નામ નહીં ઉસકા કુછ કામ નહીં, એમ સંતો કહે છે બાપ. એટલે ખરેખર માતૃશ્રીનો પ્રસંગ છે એટલે આપણે એક દ્રષ્ટાંત યાદ કરીએ કે એક માની વેદના એવી કે એક માં જ્યારે એકનો એક બાળક હોય છે અને એ બાળકને નાનકડો હતો એટલે ગલી દંડા રમતેલા એટલે આંખની અંદર દંડી વાગે એટલે આંખ ફૂટી જાય છે બાપ, આંખ ફૂટી જાય છે. ડોક્ટર જોડે લઈ જાય છે, વૈદ્ય જોડે લઈ જાય છે. ડોક્ટરે કીધું કે ખરેખર આની આંખ કોઈ કોઈ હાટે આંખ હાલે તો મને નાખ્યાલું ને ખરેખર છોકરો દેખતો થઈ જાય, થઈ જાય ને થઈ જાય. તો માએ લગભગ પાંચ છ વર્ષનો દીકરો હતો અને આ દીકરા માટે માએ દવાખાનામાં જઈને પોતાની આંખ આપી દે છે અને પોતાના દીકરાને જોતો કરી દે છે. બાપ જુઓ કે માની વેદના, માં તે શું હે બાપ, હે માં તે શું છે? આ દ્રષ્ટાંતની અંદર ધ્યાનથી સાંભળશો તો માનું મૂલ્ય ખબર પડી જશે બાપ. કે ડોક્ટરની મારફતે બાળકને આંખ ફીટ કરી આપે છે અને સુંદર બાળક જોતો થઈ જાય છે. એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ એમ કરીને લગભગ ઓગણીસ વીસ એકવીસ વર્ષની ઉંમર થઈ જાય છે. અને ઓગણીસ વીસ વર્ષ એકવીસ વર્ષની ઉંમર થઈ જાય છે, દીકરાનું સુંદર લગ્ન પણ થાય છે અને સુંદર વહુ પણ લાવે છે. ત્યારે એ વહુ એના દીકરાને એના ઘરવાળાને એવું કહે કે આ માજી આપણી સાસુમાને એક ઓખ નહીં ને એટલે ચહેરો બરોબર લાગતો નહીં, એટલે કોકને બીક લાગે એવું લાગે, એટલે આપણે ઘેર બધા સારા સારા મહેમાનો આવે તો ખરેખર આ ડોશીમાં આપણે અહીં ના શોભે. તાકે કઈ તાકે એક કામ કરો કે તારે વૃદ્ધાશ્રમો નતો, તાકે એવું કરો ભેંસો બોધીએ ને એ પણ ગોઢિયાનમાં ખાટલો ઢારી આલો કે એટલે કોઈ જોવે ના કે, હે કોઈ જોવે ના આવી જગ્યા ઉપર ખાટલો ઢારી આલો તો માજીને તઈ ખાટલો ઢારી આલે. તારે માજી લગભગ સિત્તેર એસી નેવું વર્ષની ઉંમર થાય છે. તારે દીકરાને એમ કે છે કે દીકરા કેમ આવું? તાકે બસ કે તમારે અહીંયા જ રહેવાનું કે અંદર કેવું કે બધા સારા સારા મહેમાનો આવે એટલે કે આપણે કે મય ઘરમાં રહીએ ને એ બરોબર ના કહેવાય કે. પણ મારો બેટો આ દીકરો એવું નથી કહેતો કે માં તારી એક આંખ ગયેલી કઈ, શું થયેલું, કેવી રીતે ના થયેલું, આવું અત્યાર લગીને એને પૂછ્યું જ નહીં બાપ. કે જ્યારે માની મોતની ઘડી અંત ઘડી આવી જાય છે તારે દીકરાને બોલાવે છે કે દીકરા આય અને મારે તને બે વાત કરવી છે. તાકે બોલ. મને તે કોટિયામાં હુડાઈ એનું કઈ વાંધો નહીં, પણ તારા માટે સુવા માટે એડવાન્સ કોડિયું પંખા વાળું રાખજો કે તને પણ હુવડાવશે તારો છોરો, તારા માટે હુવા માટે પંખો બંખો એસી બેસી ભેંસો વાળી મિલિયાલજો. એટલે એક સમય એક તને ખાટલો બાટલો ઢારીએ ને તો મકતરો બકતરો ના કહી દે એમ. આવી માએ ઠપકો કરે છે પોતાના દીકરાને. અને એ પોતાનો દીકરો જ્યારે અંત ઘડીની માને પૂછે કે માં તારી એક આંખને થયેલું શું એમ, તારે માં સુંદર જવાબ આપે છે કે બેટા જેદાડ તારી ત્રણ વર્ષ ચાર વર્ષ પાંચ વર્ષની ઉંમર હતી અને ગલી દંડો રમતેલો અને એ દંડી વાજેલી અને તારી આંખ ફૂટી ગયેલી, તારે બાપ કોઈએ મને આંખ નથી આલીને મેં મારી આંખ કાઢીને તને સમર્પિત કરેલી ને તારા માટે આખું વિશ્વ રડિયામનું થયેલું કે એ આંખ તને મેં આપેલી એટલા માટે મારો ચહેરો આંખ વગરનો થોડો કદરૂપો હે. પણ મારે બસ આટલો છેલ્લો શબ્દની અંદર કહી અને તારા માટે કોડિયું ચીરી એસી વાળું પંખા વાળું રાખજો કે જેથી કરીને મારો વારો એક દિવસ આયલો હે એટલે એક દિવસ તારો પણ વારો આવશે કે જ્યાં તકલીફ ના પડે. તારે દીકરાને ઘણું બધું દુઃખ થાય છે બાપ, કે ખરેખર કે મા બાપનું મૂલ્ય અમૂલ્ય જેને પોતાના માટે બાપ તમે વિચાર કરો કે પોતાના માટે જે જીવનનું બલિદાન બાપ આલી દીધું હોય ત્યારે એવી માં ખરેખર આપણને મળી હોય, આપણા બધા વચ્ચે મળી હોય તો એવી માની કિંમત કરી લેવા જેવી છે. અને મા તે મા બીજા વગડાના વાત તમે જુઓ, કૃષ્ણ કૃષ્ણને માસી પૂતનાએ બાપ જેને ઝેર પીવડાયેલું હે, ઝેર પીવડાયેલું બાપ એ કૃષ્ણ પરમાત્મા એવું આપણને શીખવવાનું કરે છે, પોતાની મા સિવાય બીજે કઈ જશે તો આ તો વારો આવશે. હા બાપ, જેના ઘરની અંદર મા બાપ હોય તો ખરેખર મા બાપ સિવાય બીજું વિશ્વમાં કોઈ નથી. જેટલી બને એટલી મા બાપની સેવા કરી લેવી. જોવો આપણા ગણપતિ દાદા, પેલો બધો ઘણો બધો તીર્થ ફરવા જ્યાં અને ગણપતિ બાપા મારે ફરવા કઈ જવું, ઘરમાં કાશી ને ઘરમાં મથુરા, નહીં જાવું મારે ગોકુળ ધામ. એટલે ખરેખર આવી માં ગામડાની અંદર રહેતેલી અને પોતાનો દીકરો પરદેશ રહે અને જ્યારે અંત ઘડી આવે ત્યારે માં દીકરા માટે શું ફરિયાદ કરે?